હોય તો ચમકવા માટે હાઈલાઈટ રહેવું રે પડે. આ દુનિયાના દોરમાં હેડ તો આવડવું પડે.
કેમ છો મિત્રો? આપનું સ્વાગત છે મહાવીર ટેકનિકમાં. આજે અમે તમને પરિચય કરાવવાના છીએ એક એવી બ્રાન્ડ સાથે જે ક્વોલિટી અને ટ્રસ્ટ માટે ઓળખાય છે. એવી બ્રાન્ડ જ્યાંથી સાઉન્ડ સિસ્ટમ લેવા લોકો દૂર દૂરથી ખાસ આવે છે. આ ખાસ સેટઅપમાં તમે જોશો પંદર ઇંચના બે પાવરફુલ સબવૂફર, નવ પ્રીમિયમ ક્વોલિટી સ્પીકર અને છ મોનો એમ્પ્લીફાયર. આ કોમ્બિનેશન આપે છે ડીપ બેઝ, ક્લિયર સાઉન્ડ અને સ્ટ્રોંગ આઉટપુટ.
મિત્રો, આ પંદર ઇંચ સબવૂફર Mahavir Tecnic દ્વારા સંપૂર્ણ રીતે ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે, જે લાંબા સમય સુધી સેમ પરફોર્મન્સ આપે છે. આ સેટઅપમાં છ ઇંચના નવ સ્પીકર આપવામાં આવ્યા છે, સાથે બે ખંજરી, જે સાઉન્ડને વધુ શાર્પ અને ડિટેલ બનાવે છે.
જો તેની પેટી એટલે કે બોક્સની વાત કરીએ તો હેવી વુડ, સ્ટ્રોંગ ફિનિશિંગ અને લોંગ લાસ્ટિંગ સ્ટ્રક્ચર સાથે તૈયાર કરવામાં આવી છે. હવે વાત કરીએ આ સિસ્ટમના પાવર હાઉસ એટલે કે સિક્સ ચેનલ એમ્પ્લીફાયર, જેને સિક્સ મોસ્ફેટ એમ્પ્લીફાયર તરીકે પણ ઓળખાવામાં આવે છે, જે સ્મૂથ પાવર સપ્લાય અને સ્ટેબલ પરફોર્મન્સ આપે છે. હવે મિત્રો, સમય આવી ગયો છે રિયલ એક્સપિરિયન્સનો, સાઉન્ડ ટેસ્ટિંગ. ચાલો, હવે આ સેટઅપનો અસલી સાઉન્ડ માણીએ.
ભક્તોની વારે તરજો રે, એ ભક્તોની વારે તરજો સામળિયા.
તમને આ સાઉન્ડ ક્વોલિટી અને વિડીયો પસંદ આવ્યો હોય અને આવનારા વિડીયોમાં આનાથી પણ વધારે હેવી સાઉન્ડ જોવા માંગતા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આનાથી પણ વધુ પાવરફુલ સાઉન્ડ સિસ્ટમ જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.